જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં શ્રીમદ ભાગવતના દશમ સ્કંધનો અધ્યાય પહેલો સાંભળશું, જેમાં સાંભળશું કંસના હાથે દેવકીના પુત્રોની હત્યા. દશમ સ્કંધ એટલે મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ ભાગવતનું હૃદય ગણાતો ભગવાન શ્રી કૃષ્ણની લીલાનો ગ્રંથ. આ દશમ સ્કંધ એ શ્રીમદ ભાગવતનું હૃદય છે. આ સ્કંધનો રોજ થોડો થોડો પાઠ કરનાર પર ભગવાન શ્રી કૃષ્ણની કૃપા હંમેશા બની રહે છે. મનુષ્યની સર્વે મનોકામના પૂર્ણ થાય છે. તો મિત્રો, આપણી ચેનલ Gujju Parivar પર શ્રીમદ ભાગવતના દશમ સ્કંધના અધ્યાયના નિત્ય પાઠ કરીશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો શ્રીમદ ભાગવતના દશમ સ્કંધનો અધ્યાય પહેલો શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. પરીક્ષિત રાજાએ કહ્યું, હે મુનિવર, સૂર્ય તથા ચંદ્રવંશના રાજાઓ તથા તેમના અદ્ભુત ચરિત્રો વિશે આપ શ્રીએ અમને વિગતવાર કથા સંભળાવી. આ ઉપરાંત અતિ પવિત્ર ધર્માત્મા એવા યદુ રાજાના વંશની કથા પણ અમને કહી. હવે એ યદુવંશમાં પોતાના અંશ સાથે જેમણે અવતાર ધારણ કરેલો એવા વિષ્ણુ ભગવાને જે જે લીલા કર્મો કર્યા હોય તેની કથા અમને સવિસ્તાર કહો, જે સાંભળવા અમારા કર્ણ અધીરા થયા છે. વળી મારા દાદા પાંડવો યુદ્ધ ક્ષેત્રે જે ભગવાનનો આશ્રય કરી કૌરવોના સૈન્યરૂપી સમુદ્રને પાર કરી શક્યા હતા, કે જે સમુદ્ર ભીષ્મ જેવા અતિરથીઓથી અંતરાયેલો હોય તરવો મુશ્કેલ હતો. આ ઉપરાંત જેમના ચક્રે કૌરવો પાંડવોના બીજરૂપ મારા ગર્ભ શરીરનું રક્ષણ કર્યું હતું. હે ભગવાન, પ્રાણી માત્રની અંદર આત્મ સ્વરૂપે રહેલા તે મોક્ષદાતા શ્રી કૃષ્ણ ભગવાનનું ચરિત્ર અમારી સમક્ષ વર્ણવો. આ ઉપરાંત રોહિણીના પુત્ર સંકર્ષણ બલરામને દેવકીના ગર્ભનો સંબંધ કેવી રીતે થયો? શ્રી કૃષ્ણ ભગવાન ગોકુળમાંથી વ્રજમાં શા માટે ગયા તથા તેમણે નંદ બાબા અને બીજા ગોપબંધુઓ સાથે ક્યાં નિવાસ કર્યો હતો? વ્રજમાં અને મથુરામાં તેમણે શા શા પરાક્રમો કરેલા? સગા મામા કંસને શા માટે માર્યા? શ્રી કૃષ્ણ ભગવાને કેટલા વર્ષો સુધી યાદવો સાથે મનુષ્ય રૂપે દ્વારિકા નિવાસ કરેલો તથા તેમને કેટલી સ્ત્રીઓ હતી? આ બધું જ વિસ્તારપૂર્વક કહી શકવા માટે તમે જ સક્ષમ છો. જળ પણ મારે માટે ત્યાજ્ય છે, તેમ છતાં આપ શ્રીના મુખ કમળમાંથી શ્રી હરિકથાના અમૃત રસનું હું પાન કરી શક્યો છું. તેથી અતિ પીડાકારક સુધરાને પણ હું જીતી શક્યો છું. સૂતજીએ કહ્યું, હે ભૃગુવંશી સૈનક, ભગવાન શુકદેવજી પરીક્ષિત રાજા પાસેથી એવો ઉત્તમ પ્રશ્ન સાંભળી પ્રસન્ન થઈને તેમની પ્રશંસા કરી કળયુગના પાપોને નાશ કરનારું ભગવાન શ્રી કૃષ્ણનું અતિ પવિત્ર ચરિત્ર વર્ણવવા લાગ્યા.
શુકદેવજી મુનિએ કહ્યું, હે રાજસી શ્રેષ્ઠ, ભગવાન શ્રી હરિના ચરિત્રમાં તમારી આવી જિજ્ઞાસા થઈ તે તમારો ઉત્તમ નિશ્ચય છે. વળી ભગવાનની કથા સંબંધી પ્રશ્ન વક્તા, શ્રોતા તથા પ્રશ્નકર્તાએ ત્રણેયને ગંગાજળની માફક પવિત્ર કરતા બને છે. જ્યારે પૃથ્વી ઉપર રાજાઓના સંવાગમાં અહંકારમાં મંદોમત્ત બની બેઠેલા દૈત્યોના સેંકડો અને સહસ્ત્રો સૈન્યો થકી ભાર અત્યંત વધી જવા પામ્યો હતો, ત્યારે પૃથ્વી લાચાર બનીને બ્રહ્માજીના આશ્રયે ગાયનું રૂપ લઈને ગઈ હતી અને રુદનપૂર્વક ભાંભરવા લાગી હતી તથા અશ્રુસભર નેત્રે પોતાનું દુઃખ વર્ણવવા લાગી હતી. તેથી બ્રહ્માજી મહાદેવજીને લઈ પૃથ્વી તથા દેવોની સાથે ક્ષીર સમુદ્રના કિનારા પર ગયા હતા. ત્યાં જઈને તેમણે સૃષ્ટિના સર્જનહાર અને નિયતા એવા વિષ્ણુ ભગવાનની પુરુષકતાથી એકાગ્રચિત્તે સ્તુતિ કરી. ત્યારે તેમને સમાધિ અવસ્થામાં આકાશવાણી સંભળાઈ, જે બ્રહ્માજીએ દેવોને કથા સંભળાવી તથા તેનો તરત જ અમલ કરવાનું કહ્યું. બ્રહ્માજીએ આકાશવાણી થકી ભગવાન શ્રીહરિની આજ્ઞા દેવોને સંભળાવતા કહ્યું કે ભગવાન શ્રીહરિ કાળ શક્તિથી પૃથ્વી પર વાસુદેવને ત્યાં અવતાર ધરે ત્યાં સુધીમાં દેવોએ પોતપોતાના અંશો થકી યાદવ કુળમાં જન્મ લેવો તથા ભગવાન શ્રીહરિને પ્રસન્ન કરવા. દેવાંગનાઓએ યાદવ સ્ત્રીઓ રૂપે જન્મ લેવો. તે જ પ્રમાણે ભગવાનના અંશરૂપ સહસ્ત્ર મુખધારી શેષ ભગવાન પણ ભગવાન શ્રીહરિથી પ્રથમ પૃથ્વી પર અવતાર ધરવાના છે તથા ભગવાનની આજ્ઞાથી ભગવતી વિષ્ણુ માયા પણ પૃથ્વી પરનો ભાર ઓછો કરવાના કાર્ય માટે અવતાર ધરશે. શ્રી સુખદેવજીએ કહ્યું, આમ બ્રહ્માજી દેવોને આજ્ઞા તથા પૃથ્વીને આશ્વાસન આપી પોતાના ધામ ગયા. અગાઉ મથુરા નગરીમાં રહીને શૂરસેન નામનો યદુવંશી રાજા માથુર તથા સુરસેન નામના પ્રદેશો પર રાજ્ય કરતો હતો. એ મથુરા નગરીમાં એક વખત તેના પુત્ર વસુદેવજી દેવક રાજાની પુત્રી દેવકીને પરણીને પોતાને ઘેર જવા તૈયારી કરતા હતા. સોનાના રથમાં તેઓ સવાર થયા. તેની સાથે મોટા રસાલા સાથે સાજન માજન ભપકાદાર વસ્ત્રો અલંકારોમાં સજ્જ થઈને અનેક હાથી, ઘોડાઓ, રથો તથા દાસ દાસીઓ સાથે નીકળવા તૈયાર હતું. દેવક રાજાએ પુત્રીને ખૂબ જ સમૃદ્ધ કરિયાવર તરીકે હાથીઓ, ઘોડાઓ, રથો, દાસીઓ આપ્યા હતા. તે બધાને લઈ સારા શુકને શંખો, વાજા, ઢોલ, નગારા વગેરે ગાવા લાગ્યા. પોતાની બહેનને સારું લગાડવા માટે તેનો રથ તેના કાકા ઉગ્રસેનનો પુત્ર કંસ હાંકી રહ્યો હતો. તે વખતે કંસને એક આકાશવાણી સંભળાઈ અને તેને કહ્યું કે અરે મૂર્ખ, તું જેનો રથ ચલાવી રહ્યો છે તે દેવકીનું આઠમું સંતાન તારો કાળ બનીને અવતરવાનું છે. આવી અમંગળ આકાશવાણી સાંભળતા જ ઉગ્ર મિજાજવાળો તે પાપી કંસ તાત્કાલિક પોતાની તલવાર કાઢીને દેવકીને મારી નાખવા તૈયાર થઈ ગયો.
તે વખતે વાસુદેવજીએ ક્રૂર અને નિર્લજ્જ વર્તન કરતા કંસને શાંત પાડતા કહેવા લાગ્યા કે હે વીર, તમે તો ભોજ વંશની કીર્તિ વધારનારા અને શૂરવીર છો, તેમ છતાં આવા વિવાહના શુભ પ્રસંગે તમારી બહેનને જ શા માટે મારવા તૈયાર થયા છો? મૃત્યુ તો જન્મ સાથે જ નિશ્ચિત થઈ જાય છે. વળી કર્મની ગતિથી વ્યાપ્ત એવો આ જીવ બીજું શરીર પામ્યા પછી જ પ્રથમનું શરીર ત્યજે છે. વળી રાગ અને મોહ પામીને શરીરમાં પ્રવેશેલો જીવ શરીરને જ પોતે છે એવા મિથ્યાભિમાનમાં રાચે છે. તેથી પોતાની આ સ્થિતિને જેઓ જાણતા હોય તેમણે સ્વકલ્યાણ અર્થે પણ કોઈ પણ જીવનો દ્રોહ ન કરવો જોઈએ. અને આ દેવકી તો તમારી નાની બહેન છે, નિર્દોષ છે, તેને મારવા માટે તમે યોગ્ય નથી જ. શ્રી સુખદેવજીએ કહ્યું, હે રાજન, વસુદેવજીની આમ સમજાવટ છતાં દૈત્ય વૃત્તિનો અનુસરતો કંસ તેના નિર્ણયમાંથી ડગ્યો નહીં. તેથી વસુદેવે મનમાં એવો નિર્ણય કરી લીધો કે બુદ્ધિમાન મનુષ્યે પોતાની બુદ્ધિ તથા મનની ક્ષમતા પ્રમાણે મૃત્યુને અટકાવવાના પ્રયત્ન કરવા જોઈએ. તેથી દેવકીને કંસના મૃત્યુપાશમાંથી છોડાવવા માટે હું તેને દેવકીમાં થનારા મારા સંતાનો આપી દઈશ. તેથી દેવકી તો બચી જશે અને કદાચ ત્યાં સુધીમાં કંસનું મૃત્યુ પણ તેને આંબી જશે, અથવા મને પુત્રો થશે અને કદાચ મારા પુત્રના હાથે જ કંસનું મૃત્યુ દેવયોગે નિર્મિત થયું હશે તો કોણ રોકી શકવાનું છે? કારણ કે મૃત્યુ અને પ્રારબ્ધ અકલ્પનીય છે. આવું વિચારી વાસુદેવે કંસનો માનપૂર્વક સત્કાર કરી દુઃખતા હૃદયે પણ હસતા મુખે ક્રૂર કંસને કહ્યું, હે સૌમ્ય, આકાશવાણી મુજબ આ દેવકીથી તો તમને ડર નથી જ, પણ તેના સંતાનથી છે, એમ જ ને? તે સંતાનો હું તમને સોંપી દઈશ, પછી તો તમને કોઈ વાંધો નથી ને? વાસુદેવના આવા વચનથી કંસના ચિત્ત પર અસર થઈ. તેણે તો વચન માન્ય રાખ્યું અને સાજન માજન આગળ ચાલ્યું. વસુદેવ દેવકી પોતાના મહેલમાં પધાર્યા. સમય પસાર થતાં દેવકીને સંતાન પ્રાપ્તિ થઈ અને તેણે દર વર્ષે એક એક કરતા 8 પુત્રો અને એક કન્યાને જન્મ આપ્યો. પહેલાં કીર્તિમાન નામનો પુત્ર જન્મ્યો, જે હૃદય પર પથ્થર મૂકીને વસુદેવજીએ કંસને આપી દીધો. વસુદેવની આવી સત્યનિષ્ઠા અને તટસ્થ નીતિથી પ્રસન્ન થઈ કંસે તેને પુત્ર પાછો આપતા કહ્યું, આ કુમારને પાછો લઈ જાઓ, કેમ કે આકાશવાણી દ્વારા મને માત્ર 8મા પુત્રથી મારા મૃત્યુનું ભાવિ કહ્યું છે. તેથી વસુદેવ તે પુત્રને ફરી ઘેર લઈ ગયા. તેમ છતાં દુષ્ટ કંસના આ સમભાવથી પણ તેમનો વિશ્વાસ બેઠો નહીં. હે ભરતવંશી રાજન, એક વખત નારદ મુનિ કંસ પાસે આવ્યા અને વ્રજમાં વસુદેવ, દેવકી, તમામ યાદવો, યાદવોની સ્ત્રીઓ, નંદના કુટુંબીઓ, નાતીલા તથા મોઢે જે કંસને માનતા હતા તે બધા જ દેવો છે અને પૃથ્વી પર ભાર વધારનારા દૈત્યનો નાશ કરવા માટે અહીં જન્મ્યા છે એવી સત્ય હકીકત તેને કહી દીધી. તેથી કંસ ગભરાયો. દેવકી અને વસુદેવને વિષ્ણુના સ્વરૂપે તેમને ત્યાં જન્મ લેનાર તેના દરેક પુત્રને મારી નાખવા માટે તેમને બેડીઓથી બાંધીને કેદખાનામાં કેદ કર્યા અને યાદવોને પણ કેદ કર્યા. અને દેવકીના જેમ જેમ પુત્રો જન્મતા ગયા તેને વિષ્ણુ માનીને મારી નાખ્યા. કંસ જાણતો હતો કે પૂર્વજન્મમાં પોતે કાળનેમી નામે અસુર હતો અને વિષ્ણુએ તેને માર્યો હતો. વળી અહીં તેણે ફરી જન્મ લીધો હતો. તે શક્તિશાળી તો હતો જ. તેણે યદુવંશીઓ, ભોજવંશીઓ અને અંધવંશીઓના રાજા પિતા ઉગ્રસેનને પણ કેદમાં પૂર્યા અને પોતે સુરસેન દેશનું રાજ્ય કરવા લાગ્યો. આ પૃથ્વીના ઇતિહાસની પરંપરા દર્શાવે છે કે જે રાજાઓ ફક્ત સ્વાર્થ કેન્દ્રી અને લોભી હોય છે તેઓ પોતાના માતા પિતા, ભાઈઓ તથા સગાઓને પણ મારે છે. તે જ રીતે કંસ સ્વાર્થી અને લોભી હતો. ઇતિ શ્રી શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં દસમા સ્કંધના પૂર્વાર્ધમાં પહેલો અધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભાગવત દશમ સ્કંધનો અધ્યાય પહેલો. મહર્ષિ વેદવ્યાસ કહે છે કે જેણે કથારૂપી રસ છોડીને બીજી વસ્તુમાં રસ માન્યો છે તે માણસો સુખના માર્ગથી વંચિત રહી ગયા છે. જે વ્યક્તિએ ભગવાનની કથા કાનથી સાંભળી નથી તેના કાન સાપને રહેવાના દર સમાન છે. આપણા શાસ્ત્રોમાં નિત્ય સાયંકાળે ભગવાનના મંદિરમાં કથા શ્રવણ કરવા જવાનું પ્રતિપાદન કરેલું છે. કળિયુગમાં ભગવાનનું નામ સ્મરણ કરવાથી જ મોક્ષ પ્રાપ્ત થાય છે. તેથી જ શાસ્ત્રકારોએ કહ્યું છે કે જેમ અજાણતા અગ્નિને અડી જવાય તોય તે બાળે છે, તેવી જ રીતે અજાણતા ભગવાનનું નામ લેવાય તોય પાપ માત્રને બાળી દે છે. જેમ જળથી અગ્નિ શાંત થાય છે, સૂર્યથી અંધકાર ટળે છે, તેમ શ્રી હરિના નામથી પાપ માત્રનો પ્રલય થઈ જાય છે. પાપી આત્માના પાપને ટાળવાને માત્ર એક ભગવાનનું નામ જ સાર્થક છે. જે ભક્ત ભગવાનનું નામ ઉચ્ચારણ કરે છે, ભગવાનની કથા સાંભળે છે, તેને કળીકાળમાં પણ કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આદિ દોષો પરાભવ કરી શકતા નથી. આથી દરેક મનુષ્યએ નિત્ય ભગવાનની કથાનું શ્રવણ જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આજથી આપણી ચેનલ ગુજ્જુ પરિવારમાં શ્રીમદ્ ભાગવતના દશમ સ્કંધના અધ્યાયનું નિત્ય પઠન કરીશું. તો મિત્રો, નિત્ય ભગવાનની કથા સાંભળવા માટે આપણી ચેનલ ગુજ્જુ પરિવારને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.